સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વરાછા પોલીસ ચોપડે નોંધાયેલા વેટ ચોરીના ગુનામાં સાત વર્ષથી વોન્ટેડ મુંબઈના વેપારીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક બજાર કિલ્લા પાસેથી મુકેશ પ્રફુલભાઈ ઠક્કરને ઝડપી પાડ્યો હતો. આરોપી છેલ્લા સાત વર્ષથી વરાછા પોલીસ ચોપડે નોંધાયેલા વેટ ચોરીના ગુનામાં વોન્ટેડ હતો. મુકેશ ઠક્કર વર્ષ બે હજાર અગિયારમાં વરાછા એકે રોડ ખાતે શિવાંજલિ એપાર્ટમેન્ટમાં ઠક્કર ઇમ્પેક્ટ્સના નામથી મોબાઈલ રીસેલનો ધંધો ચલાવતા હતા. રાજ્ય વેરા ઓફિસ તરફથી વેરો ભરવા વારંવાર નોટિસ મોકલાતી છતાં કોઈ દરકાર લેતા ન હતા, જેથી વરાછા પોલીસમાં ગુનો નોંધાયો હતો અને ગુનો નોંધાતા મુકેશ ઠક્કર નાસ્તો ફરતો હતો. કોર્ટે તેના વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.